બનાસકાંઠાના દિયોદર સાલપુરા પ્રાથમિક શાળામાં મહિલા શિક્ષક ન હોવાને લઈ અને ગ્રામજનો ભારે રોષે ભરાયા છે મહિલા શિક્ષકના બદલે પુરુષ શિક્ષકને શાળામાં હાજર કરતાની સાથે જ વાલીઓએ રોષ ઠાલવ્યો હતો સાલપુરા પ્રાથમિક શાળામાં કુલ એકસો જેટલી દીકરીઓ અભ્યાસ કરતી હોવાથી ગ્રામજનોએ દીકરીઓની સલામતી માટે સ્થાનિક વાલીઓ દ્વારા મહિલા શિક્ષકની માંગ કરવામાં આવી હતી સાહેબ અમારી એક જ રજૂઆત છે ગામની બધા લોકોની કે અહીંયા દીકરીઓ બાસઠ થી તેસઠ દીકરીઓ ભણે છે એમના માટે બેનની જરૂર છે અને અમે પણ બે મહિના પહેલા એમની માગણી કરી ચૂક્યા છીએ અને અહીંયા જ્યારે બદલી અને ભરતીથી વખતે પણ બે ફોર્મ ભરણા હતા એ બેમને હજી જગ્યા નથી મળી નવા માટે તો પણ અમારી એક એક રિક્વેસ્ટ છે કે આ સાહેબને ત્યાં મોકલી દો અને એ બેનને અહીંયા મોકલી દો મોગ છે કે અમારે છોકરીઓ બાસઠ શાળામાં ભણે છે બેનો કોઈ સમસ્યા હોય તો શિક્ષકને કઈ રીતે કહી શકે એટલા માટે મારા જોડે જે અરજી આવેલી એ આધારે એ અરજી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી ને પણ પહોંચાડીશ મારી રીતે અહીંયાથી મારી જે આવે એ રીતે અરજી પહોંચાડીશું કે જે અરજી તમે આપ જોઈ શકો છો